Welcome વિદ્યાર્થી મિત્રો, જય શ્રી કૃષ્ણ. Naresh Mehta edu Paras Sankul YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, બોર્ડની પરીક્ષાની ખૂબ નજીક આપણે આવી ગયા છીએ અને આપણે અભ્યાસ કરી રહ્યા છીએ TWIST MCQ. તો આજે ભણીશું twist M C Q five point zero, જેની અંદર વારંવાર પૂછાતા હોય તેવા તેમજ આ વર્ષે પણ પૂછાવાની પૂરેપૂરી સંભાવના છે તેવા એમસીક્યુનો આપણે અભ્યાસ કરીશું. તો શરૂ કરીએ આજની આપણી તૈયારી. પ્રથમ પ્રશ્ન, જો આલ્ફા અને બીટા બહુપદી પી ઓફ એક્સ એક્સ વર્ગ ઓછા ત્રણ એક્સ વત્તા બે કે ના શૂન્ય છે તથા આલ્ફા વત્તા બીટા બરાબર આલ્ફા ઇન્ટુ બીટા, તો કેનું મૂલ્ય ખાલી જગ્યા છે. તો મિત્રો, પ્રથમ આપણે જોઈએ કે આલ્ફા વત્તા બીટા એટલે કે બંને બીજનો સરવાળો. તો આલ્ફા વત્તા બીટા બરાબર સૂત્ર આપણને ખ્યાલ છે માઇનસ બીના છેદની અંદર એ બરાબર, અહીં બી કેટલા છે? માઇનસ ત્રણ, તો માઇનસ માઇનસ ત્રણના છેદની અંદર એ એટલે એક બરાબર એ એટલે એક બરાબર ત્રણના છેદની અંદર એક એટલે કે આપણને ત્રણ મળે. ત્યારબાદ લઈએ બંને શૂન્યનો ગુણાકાર, આલ્ફા ઇન્ટુ બીટા બરાબર સૂત્ર છે સીના છેદની અંદર એ. સી એટલે કેટલા છે અહીં? બે કે અને એ એટલે એક, એટલે કે મળે છે આપણને બે કે. હવે આપણે શરત આપી છે એ મુજબ જોઈએ આપણે કે આલ્ફા વત્તા બીટા બરાબર આલ્ફા ઇન્ટુ બીટા. તો આલ્ફા વત્તા બીટા એટલે કેટલા છે આપણી પાસે? ત્રણ, અને આલ્ફા ઇન્ટુ બીટા એટલે કેટલા મળ્યા છે? બે કે. હવે આપણે અહીં કેને જો કરતા બનાવીએ તો કે બરાબર બે છે એ છેદમાં વયા જાય તો ત્રણના છેદની અંદર બે, એટલે કે ઓપ્શન નંબર એ એ આપણો જવાબ બને છે. નવો પ્રશ્ન, કોઈ માહિતી માટે એમ વત્તા એક્સ બાર બરાબર બાવીસ અને એમ ઓછા એક્સ બાર બરાબર બે, તો ઝેડ બરાબર ખાલી જગ્યા. તો પ્રથમ આપણે અહીં જોઈએ એમ વત્તા એક્સ બાર બરાબર બાવીસ અને એમ ઓછા એક્સ બાર બરાબર બે. મિત્રો, અહીં આપણે પ્રકરણ ત્રણની લોપની રીતનો ઉપયોગ કરીશું. તો સરવાળો કરીશું તો એક્સ બાર ઉડી જશે અને એમ અને એમ એટલે કેટલા થશે? બે એમ અને બાવીસ ને બે ચોવીસ. તેથી એમ બરાબર કેટલા થશે? ચોવીસ છેદની અંદર બે બરાબર બાર. હવે એમની કિંમત જો આપણે ઉપર મૂકી દઈએ તો બાર વત્તા એક્સ બાર બરાબર બાવીસ, તેથી એક્સ બાર બરાબર બાર બાદ થશે બાવીસમાંથી એટલે મળશે આપણને દસ. તો બે કિંમત આપણી પાસે મળી છે, એક છે એમની બાર અને એક્સ બારની દસ. હવે શોધવાના છે શું આપણે? ઝેડ. તો સૂત્ર આપણે મૂકી દઈએ તો ઝેડ બરાબર સૂત્ર આપણી પાસે છે ત્રણ એમ ઓછા બે એક્સ બાર બરાબર ત્રણ. એમ એટલે કેટલા છે અહીં? બાર ઓછા બે એક્સ બાર એટલે કેટલા છે આપણી પાસે? દસ. બાર તેરી છત્રીસ ઓછા દસ દુ વીસ, છત્રીસ ઓછા વીસ એટલે કેટલા મળશે? સોળ. તો ઝેડની કિંમત સોળ થશે. ઓપ્શન નંબર ડી એ આપણો જવાબ બને છે. મિત્રો, ખૂબ જ અગત્યનો દાખલો અને ખૂબ જ લોજિકલી છે, આપને પણ એમાં મજા આવશે. સાત કોસ વર્ગ થીટા વત્તા ત્રણ સાઇન વર્ગ થીટા બરાબર ચાર, તો કોટ થીટા બરાબર ખાલી જગ્યા. આમ બી ત્રિકોણમિતિ પ્રકરણ છે એ ખૂબ સરળ અને રસ પડે તેવું છે, મજા આવે છે આ દાખલા ગણવામાં. હવે જુઓ, પ્રથમ આપણને આવું કીધું છે કે સાત કોસ વર્ગ થીટા વત્તા ત્રણ સાઇન વર્ગ થીટા બરાબર કેટલા આપ્યા છે? ચાર. બરાબર. હવે આપણે ત્રણ સાઇન વર્ગ થીટા છે, આપણે જાણીએ છીએ કે કોસ વર્ગ વત્તા સાઇન વર્ગ બરાબર એક કિંમત થાય, તો કોસ વર્ગને આપણે ભાગ પાડી દઈએ. સાત છે અને આપણે ત્રણ અને ચાર એવા ભાગ પાડી દઈએ તો આ પ્રમાણે ભાગ પડે. ચાર કોસ વર્ગ થીટા વત્તા ત્રણ સાઇન વર્ગ થીટા, ત્રણ કોસ વર્ગ, આપણે સાતના ભાગ પાડીશું ચાર અને ત્રણ, તો ત્રણ કોસ વર્ગ થીટા. ફરી લખીએ આપણે ચાર કોસ વર્ગ થીટા વત્તા ત્રણ કોસ વર્ગ થીટા વત્તા અહીં આપણને આપ્યું છે ત્રણ સાઇન વર્ગ થીટા બરાબર ચાર, આપણે કાઢી નાખીએ છીએ. તો ચાર કોસ વર્ગ થીટા છે આપણે એમને એમ રહેવા દઈએ અને આ બંનેમાંથી ત્રણ સામાન્ય કાઢી નાખીએ તો આવું મળે કોસ વર્ગ થીટા વત્તા સાઇન વર્ગ થીટા બરાબર ચાર. હવે ચાર કોસ વર્ગ થીટા એમને રહેવા દઈએ વત્તા ત્રણ, આની કિંમત થઈ જાય છે એક બરાબર ચાર. તેથી વધુ આગળ વધીએ તો ચાર કોસ વર્ગ થીટા વત્તા ત્રણ બરાબર કેટલા મળે છે? ચાર. આ ત્રણને લઈ જાય આપણે પેલી બાજુ તો આ પ્રમાણે બને ચાર કોસ વર્ગ થીટા બરાબર ચાર ઓછા ત્રણ, એટલે કે આપણને આ પ્રમાણે મળે છે. અહીંથી શું મળે છે હવે? તો કે ચાર કોસ વર્ગ થીટા બરાબર ચારમાંથી ત્રણ જાય તો એક, બરાબર? તો કોસ વર્ગ થીટા બરાબર કેટલા થશે? ચાર છેદમાં છે, એકના છેદની અંદર ચાર. તો કોસ થીટા બરાબર કેટલા થાય? વર્ગમૂળ કાઢી નાખો તો એકના છેદની અંદર બે. હવે તમારે સમજવાનું છે કે અહીં કોટ થીટાની કિંમત મેળવવાની છે. કોસ થીટા બરાબર એક દૂત્યાંશ મેળવ્યું છે. હવે જુઓ કે થીટાની કિંમત કેટલી હોય કોસમાં તો આપણે એક દૂત્યાંશ મળે? તો કે થીટા બરાબર કેટલા હોય? તો કે થીટા બરાબર સાઠ હોય તો. તો હવે શું કરીશું આપણે? કોટ થીટા આપણે કિંમત મેળવવાની છે કોટ થીટાની, એટલે કે કોટ સાઠની કિંમત મેળવવાની છે. અને કોટ સાઠની કિંમત મળે છે કોષ્ટકની અંદર આપ્યા મુજબ એકના છેદમાં વર્ગમૂળ ત્રણ. તો એકના છેદની અંદર વર્ગમૂળ ત્રણ, ઓપ્શન નંબર સી એ આપણો જવાબ બને છે. વધુ એક લોજિક દાખલો. જો વર્તુળનું ક્ષેત્રફળ અને પરિઘનું માપ સંખ્યાત્મક રીતે સમાન હોય તો વર્તુળની ત્રિજ્યા આર બરાબર ખાલી જગ્યા થાય. શું કીધું છે? વર્તુળનું ક્ષેત્રફળ અને વર્તુળનો પરિઘ. હવે મિત્રો, વર્તુળ ક્ષેત્રફળ એટલે શું? તો ક્ષેત્રફળ એટલે પાય આરનો વર્ગ અને પરિઘ એટલે તો કે ટુ પાય આર. બંને સમાન છે તો પાય પાય આપણે ઉડાડી મૂકીએ, આર આર આપણે ઉડાડી મૂકીએ તો એક આર વધે છે, આર બરાબર બે. કેટલા વધે છે? બે. તો ત્રિજ્યા કેટલી હોય છે? ત્રિજ્યા હોય છે બે. ઓપ્શન નંબર ડી આપણો જવાબ બને છે. રૂપિયા પાંચના સિક્કાની કુલ સપાટીનું ક્ષેત્રફળ ખાલી જગ્યા થાય. મિત્રો, રૂપિયા પાંચનો સિક્કો, હવે ઘણા વિદ્યાર્થી શું કરે છે? સિક્કો ગોળ સમજે એટલે એમ કે વર્તુળ છે. ના, એવી રીતે નહીં. આપણે જોઈએ છે કે કે કોઈ પણ સિક્કો હોય, પાંચનો, દસનો, ગમે તેનો, તો એ સિક્કો છે એ સપાટી હોય, સાથે સાથે એમને આ રીતે ધાર પણ હોય છે, બરાબર? અને જો વધુ સિક્કા છે એ આપણે ભેગા કરી દઈએ તો એ આ પ્રમાણે આગળ વધતું જાય તો શું બનશે? એનાથી એક નળાકાર જેવું બનશે, બરાબર? નળાકાર બનશે. તો અહીં આપણે નળાકારની કુલ સપાટીનું ક્ષેત્રફળ છે એ જોવાનું છે. તો પાંચ રૂપિયાના સિક્કાની કુલ સપાટી ક્ષેત્રફળ કેટલું થશે? તો કે ઉપર પર સપાટી આવશે, નીચે પર સપાટી આવશે અને એમની આ ધાર આવશે, એટલે આ પ્રમાણે થશે ટુ પાય આર, આર વત્તા એચ, નળાકારની કુલ સપાટીનું ક્ષેત્રફળ. એક થાંભલાના પડછાયાની લંબાઈ થાંભલાની લંબાઈ જેટલી થાય તે સૂર્યના ઉત્સર્ગ કોણનું માપ ખાલી જગ્યા થાય. અંતરને ઊંચાઈ પ્રકારનો દાખલો છે. હવે જો એક થાંભલો છે અને આ થાંભલાની પડછાયો છે અને આપણે એમને જોડી અને ત્રિકોણ પૂરો કરી દઈએ આપણે, જોડી ત્રિકોણ આઠ અહીં સુધી ગણીશું, પૂરો કરી દઈએ. આ એ બી છે એ થાંભલો છે અને બીસી છે એ એમનો પડછાયો છે, બરાબર? બંને કેવા માપ છે? તો કે બંને માપ સરખા છે. અહીં બને છે કાટખૂણો. હવે અહીંથી આપણે જો જોઈએ તો સામેની બાજુ અને પાસેની બાજુ, તો લેશું આપણે ટેન. તો ટેન થીટા બરાબર સામેની બાજુ એક્સ છેદમાં પાસેની બાજુ એક્સ, એક્સ એક્સ ઉડી જાય એટલે એક. હવે ટેન થીટામાં કેટલો ખૂણો તો કિંમત એક મળે? તો કે થીટા બરાબર પિસ્તાલીસ હોય ત્યારે કિંમત એક મળે, એટલે કે સૂર્યનો ઉચ્ચ કોણનું માપ પિસ્તાલીસ થશે અને આપણો જવાબ ઓપ્શન નંબર એ થશે. જો સરસ મજાનો પ્રશ્ન, P of x, P of x બરાબર એક્સ વર્ગ ઓછા ચાર એક્સ વત્તા ત્રણ માટે આલ્ફા વત્તા બીટા એટલે શૂન્યનો સરવાળો ખાલી જગ્યા હોય. હવે અહીં જવાબ તમારે કોઈ સંખ્યામાં નથી આપવાનો, પરંતુ જવાબ આપણને માગ્યો છે શૂન્ય, ઋણ પૂર્ણાંક, ધન પૂર્ણાંક કે ધન અપૂર્ણાંક. હવે શૂન્યનો સરવાળો આપણે જાણીએ છીએ આલ્ફા વત્તા બીટા બરાબર માઇનસ બીના છેદની અંદર એ બરાબર માઇનસ, અહીં બી એટલે કેટલા છે? માઇનસ ચાર અને એ એટલે કેટલા છે? એક. અહીં બે વખત ઓછા એટલે વત્તા થઈ જશે એટલે ચાર મળશે. હવે ચાર એ શું છે? તો કે ચાર એ ધન સંખ્યા છે અને પૂર્ણાંક સંખ્યા છે, ધન પૂર્ણાંક, એટલે ઓપ્શન નંબર સી એ આપણને જવાબ મળે, ધન પૂર્ણાંક. જો ખૂબ લોજિકલ પ્રશ્ન, એક શૂન્ય તેર સંખ્યા અને તેના વ્યસ્તનો સરવાળો ખાલી જગ્યા ન હોઈ શકે. રકમ તમારે બરાબર વાંચવાની, બરાબર? ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ શું કરે છે, રકમ નથી વાંચતા અને ઉતાવળમાં જવાબ લખી દે છે એટલે જવાબ ખોટો પડે છે. તો ખાલી જગ્યા ન હોઈ શકે. હવે અહીં જ આપણને કીધું શૂન્ય તેર, શૂન્ય તેર એટલે શું? શૂન્ય સિવાયની સંખ્યા, તો એનો સરવાળો ક્યારેય શૂન્ય હોઈ શકે નહીં, એટલે ઓપ્શન નંબર સી આપણો જવાબ બને છે. મિત્રો આવો પ્રશ્ન, એક પ્રશ્ન લગભગ દરેક વર્ષમાં પૂછાયો હોય છે. એ ત્રણ માઇનસ બે અને બી માઇનસ એક ચાર આપેલ બિંદુઓ હોય તો એક ખાલી જગ્યાએ રેખાખંડ એ બીનું મધ્યબિંદુ છે. હવે સમજી લો કે આ રેખાખંડ એ બી છે, અહીં એ અને બી, માપ છે ત્રણ અને માઇનસ બે, માઇનસ એક અને ચાર. હવે મધ્યબિંદુ આપણે કોઈ લઈ લઈએ કે મધ્યબિંદુ એમ છે એક્સ વાય, તો મધ્યબિંદુ એટલે શું? તો કે બંનેનો સરવાળો ત્રણ વત્તા માઇનસ એકના છેદની અંદર બે અને માઇનસ ચાર વત્તા બે ના છેદની અંદર બે.
સરવાળો કરીશું, પરંતુ અહીંયા ઋણ છે એટલે બાદબાકી કરવું પડશે. એટલે ત્રણ ઓછા એકના છેદની અંદર બે, અને અહીંયા પણ બાદબાકી થશે ઓછા ચાર વત્તા બેના છેદની અંદર બે. તો શું મળશે આપણને આગળ અહીં? તો કે ત્રણમાંથી એક જાય તો વધે છે બે, બેના છેદની અંદર બે, અને ચારમાંથી બે જાય તો મળે છે આપણને, અહીં જરા ભૂલ થઈ ગઈ છે, ધ્યાન આપશો, અહીં ચાર વત્તા છે અને બે ઓછા છે, એટલે કે આ પ્રમાણે થશે, બે ઓછા થશે અને અહીં પણ બે ઓછા થશે. તો ચારમાંથી બે જશે તો કેટલા મળશે આપણને? તો કંઈ મળશે આપણને બે, એના છેદની અંદર બે. તો બે બે ઉડી જાય એટલે એક, બે બે ઉડી જાય એટલે એક. તો option number B one one એ આપણો જવાબ બનશે. અહીં બરાબર ધ્યાન આપશો, ચાર છે એ વત્તા છે અને બે છે તે ઓછા છે, એટલે કે ઓછા બે વત્તા ચાર એવું થશે, એટલે આ પ્રમાણે જવાબ આપણને મળશે. વર્તુળની ત્રિજ્યાનું માપ બમણું કરવાથી તેનું ક્ષેત્રફળ ખાલી જગ્યા ગણું થાય. ખૂબ સરળ દાખલો છે, પરંતુ લોજિકલી છે. હવે જુઓ, ધારો કે વર્તુળની ત્રિજ્યા છે, એ વર્તુળની ત્રિજ્યા, પ્રથમ ત્રિજ્યા આપણે આર કહીએ, તો વર્તુળનું ક્ષેત્રફળ, વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાય આરનો વર્ગ આટલું મળે છે. હવે શું કરીએ આપણે? ત્રિજ્યાને આપણે કેવી કરવાની છે? બમણી કરવાની છે, બરાબર? તો શું થશે બમણી કરતા? તો કે ત્રિજ્યા બરાબર બે આર એવી થશે. હવે લઈએ વર્તુળનું ક્ષેત્રફળ. વર્તુળનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર શું છે આપણું? પાય આરનો વર્ગ, કારણ કે અહીં આર છે એ બે આર છે, તો કેટલું થશે? પાય બેનો વર્ગ ચાર, ચાર આરનો વર્ગ, એટલે કે ચાર પાય આરનો વર્ગ. તો અહીં ખાલી પાય આરનો વર્ગ છે અને અહીં ચાર પાય આરનો વર્ગ છે, એટલે કે કેટલું થશે? ચાર ગણું થશે. એટલે ઓપ્શન નંબર એ એ આપણો જવાબ બને છે. છેલ્લો પ્રશ્ન, પાંચ વત્તા બે વર્ગમૂળ છ બરાબર ખાલી જગ્યા. હવે આપણને આ પ્રમાણે આપ્યું છે પાંચ વત્તા બે વર્ગમૂળ છ, એનું વર્ગ મૂળ આપણે શોધવાનું છે. તો આપણે અહીં જોવાનું કે સરવાળો પાંચ થાય અને ગુણાકાર છ થાય એ બે સંખ્યા કઈ? તો કે સરવાળો પાંચ થાય અને ગુણાકાર છ થાય એ બે સંખ્યા છે ત્રણ વત્તા બે વત્તા બે વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા બે. તો એનો જવાબ આપણે આ પ્રમાણે લેવાનો, મોટી સંખ્યા છે એને એ કહેવાનું, તો જવાબ મળે આપણને એ વત્તા બી. જવાબ મળશે આપણને એ વત્તા બી, વર્ગમૂળ એ વત્તા વર્ગમૂળ બી. તો અહીં મોટી સંખ્યા ત્રણ છે એટલે વર્ગમૂળ ત્રણ અને નાની સંખ્યા બે એટલે વર્ગમૂળ બે. વર્ગમૂળ ત્રણ વત્તા વર્ગમૂળ બે જે આપણને આપ્યું છે ઓપ્શન નંબર બીમાં, એ આપણો જવાબ થશે. વધુ ઉદાહરણ જોઈએ, તૈયારી કરીએ. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.